જોઈને રાજી થાય.
હોભળ્યું છે?
હા.
હું આ કોમું જાઉં છું ને, લેબડા બેબડા પાડવા છું, સરખી ના પાડી તું.
હા, એ તો લેબડો પાડવા તો નહીં ચડું, પણ હું તમને એમ કહું, આ પુવાર પેલું આપણે શું કહેવાય, આ ઉતરણ બગાડી દી ને તમે તે પી પીને આવતા ને પાહા ના ભાઈબંધના વાદે ના ચડતા પાહા.
ઓહો. પણ બાપા, હું કોમું જાઉં છું.
હા, નકર પેલો ભાઈબંધ કે હેરજી આમ જઈને આઈએ આપણે ઓટોમાં નહીં તે. એટલે
ના, નહીં જાઉં હું. અને હું કીધું, હરક પદુલી સારી લેબડા ઉપર ના સળવા થતી.
તમાર જેવા નહીં અમે તે આ તહેવાર બગાડીએ 12 મહિનાનો.
સાર આ સાર તો વેસાતી લાવી દેવું આપડે.
આખા ગામના હોય કોણ આયા તા કેવા.
વધુ નહીં યાર, હું જઉં તાન.
હારું તાન હેડો આવો હો. અને વેલા વળજો પાહા નોકરીથી.
હા.
હા, કેવું પડે પાહુ, નકા તો ભાઈબંધના રવાડે ચડે ને તો આ ઘર ભેરાઈ નાખે મારું તો તાણે હું તો.
હા બકુ, તમે તો મારા ભેગા નહીં થતા.
હો. અલે શું કરે લાલા, કે આ જવું પડે ને તો કોમું પૈ ના, એટલે હવે જિંદગી થોડો બાપા કમાઈ ના આલે, આપત કરવી પડે કે મજૂરી.
તમે
તમે તો આપણે બધા ભેગું પણ તારા અમુક યાર ચારના ભેગા છે અમુક છે આજે.
તારી બધી વાત સાચી, પણ મારે જવું પડે કોમું. હાલ લેડો તાન, હું જવું કોમું.
બતાવો દવા ગમે તે કઈ આપડે ત્રીજા લાવવાનું છે પીવા માટે.
લાવવું પડશે, કંપની બનાવી પડશે પાછી આપણે ત્રણ જણાની.
બે જણા તો મજા નહીં આવતી, એટલે ત્રીજો તો લાવવું જ પડશે.
હા, ત્રીજો કંપની બનાવવા માટે કરવું પડશે બનાવી દઈએ આમ.
હેતાણ
આખો દાડો આ છોકરા રે ને, આખો દાડો હોય કન કચરો પાર પાર કરો, રમર ભમર કરો, કેટલું વાર વાર કરવાનું. અને આ એમની માયો ન કહીએ તો પાહા ચણા ચડી જાય. અમારા છોકરા નામ નહીં કહેવાનું. હારું બાપા, તમારા છોકરાને નહીં કહીએ અમે.
હો ભાભી, કરો તો
હા, કોઈ નહીં, આ કચરો વારીએ.
અને મારા ભાઈ બધા છે બકુ.
એ તો નોકરી ગયા અમાર તો.
શું કોમું જાય છે રે?
એ તો હારી નોકરી મળી એમના તો કંપનીમાં.
હવે પિંક ઉકેલા પડી રહ્યું,
હા, હમણાં બાઇક નો ડિસ્કાઉન્ટ હતો, ઉકેલામાં પડી રહ્યો.
મને તો કે સુધરી ગયો હું હારું.
કોઈ સુધરી નહીં ગયો, રોજ કોથળીઓ લઈને ફરે છે.
હા,
તાને તમને ખબર જ નહીં હોય તાન તો એ ઘેર વાની રહી છે ભાઈ.
દારૂની કોથળી લઈને ફરે છે.
વાંધો નહીં, આવશે ને હવે ચો જા.
હારો રમે તાન જોઈએ.
હા, તારા અમે જઈએ.
હારું. હા, મને કે હું સુધરી ગયો કે હવે આજ પછી કે તારી કસમ કે, તારી કસમ કે, મારી તો મારી માં મરી ગયેલી હિની એ કસમ ખાઈ ગયા કે તારી માની સોગન કે હું દારૂ નહીં પીવું. આવા દો ખાલી, હવે વાત જો ખાલી આ હાવે નહીં ને એમનો બૈડો.
આય, આના તો વેલા તૂટી ગયા કંપનીમાંથી બેહવા દે. હોભળ્યું છે? પોણી બોણી લેતાય, પોણી બોણી લેતાય ઘરમાંથી.
હા, એટલે પોણી હું લે લાવું હું?
પીવું છે મારે.
જઈને પી આવો પોણી.
કેમ કે તું બોલ બોલ કરું છું અત્યારે?
આ હાથ તો ભાગી ગયા.
કેમ બોલ બોલ કરીશ કે છે?
શું છે તારે?
પૂછો નહીં, દાડો છે તમારા નોમનું ચાલુ થઈ જાય દાડો ઉગનો.
અલે બાબા, હવારે તું બખાડા કરતી હતી ને અત્યારે તો હું મોદ્યું છે?
ત્રાસ તમારો વધી ગયો હવા.
કોઈ ઘેર આવ્યું થાશું પાછું તો બેહવા તો દે.
એટલે આ ચેવી નોકરી હે એમ ચેવો સાહેબ હે તમને તે આ એક એક વાગે તમને છોડી મૂકો હોય કણ.
અલે બાપા, તો ગુરુવાર હતો એટલે.
એમ કહી દો કે તમારે નોકરી કરવી જ નહીં, એમ કહી દો.
હા તો ઘેર આ તો કંકા ને કંકા મારતું નહીં રહેવું.
આ પેલો મનિયમ ને હંગાત રખડો પીવા દોડો પીવા, ના ના દોડો તમારા નોમનું. અને પાછા કે દારૂ બંધ કરે હમી. એટલે તમે શું બંધ કરો? તમારા કોમ હ દારૂ બંધ કરવાના? તે બંધ કરો દારૂ તમે. જો નાઠો હોય ઓય કણ આવો આમ મરો ઓય કણ ઓય કણ આઈને આમ
હું તો જાઉં છું, હું નહીં રહેવાનો ઘેર, હવે જાઉં છું ગામમાં.
ચોકન જવું હો? હા જો પેલા રાહ જોઈને બેહી રહ્યા છો.
આખો દાડો કંકા કર કર કરું છું તે તું
જો આપે રાહ જોઈને બેહી રહ્યા છો ને કે હાવણી લેવી પડશે મારા નકમી હોયથી.
તાણું વળી બંધ કર હવે.
લે લે થોડો હું પણ થોડો મારું લે.
આ તો દાબીન પીજે.
હા
મારા ઓળશાંતાની તો આખી જિંદગી કંટાળી જ જાય.
લે આ પેલો આપણો જીગરી ભાઈ બંધ જાય.
ઘેર આયા ને કેવો નમનો તાપ્યો નહીં.
એ હવે લે
અલે તો હેડો લે
શું છે?
અમાય
માય તો મે ભાઈ
તો એના લે જોકું કરે, માર તો ઘેરે કંટાળા છે, નોકરી જઈને આવ્યો તો તે એને ના હોય તો તમારે સારું એક તો પાણી લે.
કેવું થયું?
મારે ઘેરથી રે બોલ બોલ કરે છે, એના નોમનો ત્રાસ જ જતો નહીં કંકા.
લે કંકા કાઢવાની દવા
લે બોલ
શું છે તે?
પી પી ખાલી તું
દવા તો તું પી ખાલી એમ તો
પી તો ખરા.
ફરક તો
ઘેર પીન ઘેર જા તું ખાલી, બધું કંકા નીકળી જાય છે.
લાવવાનું થોડા તમે ના થોડું
દાબીન પી આપ.
ઘણા દાડી મેરાયો,
મારા ઓલું થોડું
હા
ઘણા દાડી મેરાયો.
પીવો છે હજી?
નહીં પીવું બસ.
લે લે
આબુ છે
ના જાતા ઘેર અમે પીએ.
જો
લેટ મારા ઘેર
આનું કરવાનું એમ લે.
લેટ આપે જઈએ.
આબુ અમાર જા જીગરી તમે જા.
હા તંકા હાલ આવો છે. મારા બાપના પૈસે પીએ છે, તમારા પૈસે થોડી પીએ છે. તાણ મારા ઓળખ્યા લોકો ઘરમાં અભૃસી લે
હું છે?
મહારાજ, ખાવાનું કાઢ.
એટલે કેમ ખાવાનું કાઢ
અરે કીધું ને ખાવાનું કાઢ.
ઉભા રહેજો.
હું છે
એટલે તમે પીને આયા?
ચોકન પીને આવ્યો છું.
સાચું બોલો. હા, પીધો નહીં તમે દારૂ?
નહીં પીતો.
અને તમે શું કહેતા હતા કે હું નહીં પીધો?
હું શું બોલું?
હા,
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
પુષ્પા વાળી આ ચિયાએ પીવડાયો તને એમ કહેજો પેલા.
અરે મને ગમે તેને ખાવાનું કાઢ તું પેલા.
દે દે ના કરશો મને વાગો હો.
વાગય ખરું, ખાવાનું કાઢ.
ખાવાનું તો નહીં નેકરો, ખાવાનું નહીં નેકરો, જાતે લઈને ખાઈ લો.
અરે થતી ને કળવાનું કર તું ના જોઉં
ખાવું મારો મારો કોને તમે? હે કોને મારો તમે?
ને કળવાનું કર.
નેકરો તમે અહીંથી. અનિતા નેકરો.
આઈ ગયા પા, કોઈ કોણ આઈ ગયા પા, કોઈ કોણ આઈ ગયા પા.
નીકળવાનું કર,
મારો હવે સમજો ને, મારા બાપે મારવા આલી તમને, મારવા આલી તમને.
કરવાનું કર. પુષ્પરાજ, પુષ્પા.
પુષ્પા નહીં, પુષ્પા એ વખત ઝૂકી જા હાલે જવડા.
અરે નીકળવાનું કર, નીકળ.
મારે નેકરું નહીં, મારા નેકરું નહીં.
મને ના જોવું તું.
પછી હું નેકરે પેલા તમને પીવરાયો કોને તમે? હે, પીવરાયો કોને તમે?
મને ગમે તેને એટલા પીવડાયું હોય.
હા, એ કે તમે મને
તું નીકળવાનું કર.
તો ખબર નહીં પડતી તમને? હે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તમને? હે, પુષ્પા, પુષ્પા નહીં, પુષ્પા વાળી
પુષ્પરાજ. હે કમતા હે.
નહીં રે. હું મારા મા બાપાના ઘરે જતી રહું. હું રેન
અરે હાલ ને કર, કીધું ને એડવાન કર.
ચપ્પલ નહીં પહેરો. મારા બાપાને બોલાવું હોય કણ. બાપા મને માર માર કરે રોજ ઉઠીને, રોજ ઉઠીને માર માર કરે.
અરે જા, બોલાવતા જા, તાર બાપુ મોટી ટોપ છે, જા.
જવું.
ખાવા જવું પડશે.
બાબા,
હું બેટા શમ રોવું છું?
બાબા, બધે ફેરાઈ ગયો.
હું વેરાઈ ગયું પણ એ તો કે
તમારા જમાઈ દારૂ પી પી ના આવે, રોજ મારો મને.
એવું છે? પણ હગું કરી તાણ તો નતો પીતો ને હવે પીતો થઈ ગયો. હા રે બેટા, તો તાણ આપણે જવું નહીં, ઓય કણ જ રહ. એ તો આવશી લેવા એ દાડો ઈવન ખબર છે. હા એટલે રોયા વગર અંદર જા, અંદર જા, અંદર બે વાયર પંખા. મારા આ ઓછાને જમાઈ મારી છોડી છે, મારી બિચારી. તારે જવા દે ખેતરમાં. ઓછો છોકરો એ તોડી નાખે છે આ જો દોડો બોળો બધું તોડી નાખે છે ચાપ.
જેઠાભાઈ,
શું કરો છો?
અલે કરશનભાઈ, કટુભા, આવો આવો.
અને અચ્છા, તમારા ઘેર કોક રોતું તું?
એ યાર પેલા ખરું ને જમાઈ અમાર નહીં.
ઓવા.
એને પેલા શું પીતા?
ના પિતા.
પણ હવે પીતા પીતા થઈ ગયા છે, તે સોળીને બિચારી મારી છે, એ રોતી રોતી આવી હતી.
વારે પીધો તો ઉતરાણ ઉપર અમન બોલતા હતા, ગાળો દેતા હતા.
તાણ.
પેલી ઉતરાણી
તાણ.
તાણ.
એવું છે યાર, તો તા શું કરે કયો?
ઓવ.
અને આયા
આ પાછા નવા ધોધ્યા ઉભા થયા અમારે.
તે લેવા આવે એટલે અમને બોલાવજો.
જેઠાભાઈ, હું કહું છું, આ મને બોલાવજો, મેં થોડા આમ ઝાપટજી હો ને.
હા હા, બોલાવે બોલાવે. આ કશો વાંધો નહીં.
આઈ જવું અમે, બોલાવજો અમન.
હે તાન કાશમભાઈ, આપણે જીએ.
હા હા, લો હું એ ઘર બાજુમાં જ આવું.
લેડો.
તો જઈ લે, તો જા બંને કર, તો જા.
ઓય આવો, ઓય આવો. ઓય કણ આવો, ઓય મારા કાકાનું ઘરે જવું હોય.
ઈશો અંતન બેહી રહે છે.
કંટાઈ નહીં, મારા કાકાનું ઘર હોય તો.
પણ શાંતુ બેહી રે. લે હેટ.
બીજો કોણ આવવાનું હો? હા?
યે યે
શું લેવા ઘરે? એટલે પાછા પીન તમે આવી જાય એમ ને?
યે
પીન આવી જાય તમે એમ ને?
ઓમ લે હેટ.
ના પાડી દે ને તમારો કે હું ઈકણ આય ને તો પછી પગ નહીં મૂકું ઈકણે બાયરે.
Late late late.
તો મને થપ્પડ મૂકવા હોય કે મારા પિયરમાં? હા, મને તમે હેને મારો લે હે? થપ્પડ મને હેને મૂકું તમે? કોઈ કણ આઈને મારો મને હે?
લે હેટ.
કોઈ કણ આઈને મારો પાહા? હા, કોઈ કણ કોઈ પિયરમાં મારો, પિયરમાં મારો તમે મને.
હમણાં કરીશ.
હારીને તો ખાઈ લઈ માર હું. બાકી કોઈ કણ તો નહીં ખાવ, નહીં ખાવ કોઈ કણ તો હું નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવ કોઈ કણ તો.
લે હેટ.
શું કીધું? શું કીધું? કોઈ કણ તમે મારો નહીં, કોઈ કણ મારો.
માર માર છોડી માર તો તાર
એ
કોઈ કણ મારો તમે, કોઈ કણ
માર માર લે હું એમ મેલું પેલા.
જવા દે.
કોઈ મારવા આવ્યો, કોઈ કણ મારો, કોઈ કણ મારવા આવ્યો, ઓય મારવા આવ્યો, ઓય મારવા આવ્યો.
કાકા, તમે જતા રહો કે મને નાખો તો પર તમારા ઘર મેરીને મેં કર.
ઘર મેરી એટલે ચમ મારા કાકા ના આવે? હે, મારા કાકા આવવા નહીં હોય કણ
તારો કાકો ને બાકો જવા તેલ લેવા આમાં.
તે નેકરણ કરવાથી નેકરો જોઈતી ખોટું મારા ભાઈ તું ને તારી તમને કરવું પડે યાર.
લે, તને લીધા વગર હું નહીં જવાનું. લે તને લીધા વગર હું નહીં જવાનું.
ચોખ્ખું કહું તમને હું, નેકરો કહેતા હતા ને કાલ કે ઓયથી નેકરી જા, નેકરી જા નીથી હું તો મારા નહીં આવો.
લે
ઓય નેકરણ કર ઉપડો ઉપડો.
અલ્યા જેઠિયા જો તારે આ મારા.
એ ઓય આવી છે મારી સોળીને મારે છે. હે
અમન ઉતરાણ ઉપર બોલી ગયો તો પાહુ.
મને મારી જાય, મને મારી જાય બહાર, મને મારી જાય.
હા
એ નકામ પડશે, રવા દે. અલ્યા, આ વાઘનું માર્યું છે તમે.
શું લે લે હનો વાઘ, હનો હનો વાઘ.
હાલો વાત.
મારો
પુષ્પા, પુષ્પરાજ માર ખાएंगा નહીં સાલા.
એટલે મારને તો આ શું કરો, આ શું કરો?
હજી તો પુષ્પા પુષ્પા કરે છે, આટલી બધી માર ખાધી હતી.
મારને ખાતા તા, મારને ખાતા તા શું કરો તમે?
રવા દે, વધારે મારશો નહીં.
થોડી તું તાર માર,
મારને ખાતા તા શું કરો?
માર
તું તાર ઠોક
હા, શું કરો તમે?
આ સ્વતંત્ર શું કરવાનો તું
ઠોક.
લે સસુંદરા, સસુંદરા, સસુંદરા.
મને?
કોને કીધું લે?
મારા ગામમાં તને ખબર પડે કેટલા મરદ છીએ.
કોને કીધું? અમાર ગામમાં મારા જોયા છે.
જવા દે.
મરદની તો વાત કરો.
એ રાધે, વધારે મારશો નહીં.
હા, મરદની તો વાત
જાગોડા.
પીને આવે છે પાછો મરી જ.
કરો.
દે થોડી.
ખોટું.
મરદની વાત કરો પાહા.
આપણું નામ બધી નાખીએ.
આપો અને ખરો ને ઓય ઓય બોય કાઢ દે ઓય કર.
વાગલે દોયડું લાવ તો મોં.
દોરડું લાવ.
મરદ તો આ જો ઘર ભેળા વાળા તો તમને ઘણાય મળશે, પણ જોડાવા વાળા નહીં મળે તમને. હા, તો જો નકા પૂછી લો, આ પકુ નથી માર પડી હ.
બૈરા લાલ થઈ ગયા મારા તાણ.
હા, તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જો શેર કરજો.
જય માતાજી.
જય માતા.
જય માતા.